તો હેલો મિત્રો, કેમ છો? આયો કે તમે બધા મજા મજામાં આવીશો. સ્વાગત કરું છું મારી ચેનલ RDVLOGSની અંદર. અત્યારે અમે જઈ રહ્યા હતા, આજે બીજની માહોલ છે એટલે અમે જઈ રહ્યા હતા ભેડા પીપરીયા, જે જયંતિ બાપાના આશ્રમે જે સત્સંગ થાય છે ને તેમજ ઘણી બધી પબ્લિક બીજ ભરવા આવે છે. તો અમે જઈ રહ્યા હતા તો કીધું ચાલો તમને પણ જઈએ, દર્શન કરાવીએ મંદિરને અને ત્યાંના માહોલની તમને વાત કરીએ. ચાલો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભેડા પીપરીયા. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો અત્યારે આપણે જઈએ ભેડા પીપરીયા, ત્યાંની તમને ટ્રાફિક બતાવીએ કે જો તમને વાત કરીએ ત્યાંની ટ્રાફિકની તો બહુ જ પબ્લિક આવે, કમસે કમ ચારથી પાંચ હજાર પબ્લિક ત્યાં બીજ ભરવા આવે છે અને તેમજ સત્સંગ સાંભળવા માટે આવે છે. જે આપણે બાપુ તમને વાત કરી જયંતિ બાપાની તેની ત્યાં મંદિરે. તો ચાલો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. આપણે અત્યારે પરબ પહોંચી ચૂક્યા છે અને આપણે અહીંયાથી જઈએ છીએ સીધા હવે ભેડા પીપરીયા, જે જેતપુરની એકદમ બાજુમાં આવેલું છે ત્યાં. તો ચાલો હવે અત્યારે ત્યાં જઈએ. અત્યારે અમે જઈ રહ્યા હતા, હું મારા બનેવી છે અને તેમનો છોકરો, એટલે આપણો ભાણો, ત્રણેય જઈ રહ્યા છીએ અને ઘણા ફ્રેન્ડ લોકો તે પણ આવવાના છે ભેડા પીપરીયા જયંતિ બાપાના આશ્રમની અંદર. ચાલો અત્યારે આપણે અહીંથી હવે જે માવો ચોરી લઈ માવો બાવો ખાઈને નીકળીએ તો આપણે સીધા ભેડા પીપરીયા આશ્રમ જવા માટે. મિત્રો, અમે તો ભેડા પીપરીયા જતા જતા અમારે વચમાં તો વરસાદ આવી ગયો હતો. અમે જ્યાં એક વડલો આવી ગયો ને થડ વચારે ઊભા રહી ગયા છે. કીધું અત્યારે પલળવું નથી જવા ટાણે તો ખોટા પલળશું ને અહીંયા હેરાન થવું, એટલે અમે અહીંયા ઊભા રહી ગયા છીએ. જો અને આ વરસાદ જો અંધરાધાર વરસાદ પડે છે, સમજો બધું સાધન થઈ ગયું બંધ. જો આપણે ગાડી રાખીને રહી ગયા બધા ઊભા, જો મેન રોડ ઉપર જ આવું. આ તો વચારે વરસાદ આવી ગયો ને હેરાન થવાનું થયું. આ તો આવી ખબર તો ઘરેથી આપણે જાત જ નહીં. હવે નીકળી ગયા છે તો હવે જઈએ અને ત્યાંનો માહોલ જોઈ. જો વરસાદ આવો ના હોય છે તો તો કાંઈ એવું બધું હશે નહીં, તો આપણે હવે નીકળી ગયા છે જ્યાં જવાનું જ રહેશે. ચાલો હવે ત્યાં જઈએ ને ત્યાંનો વરસાદનો માહોલ કેવો છે અને કેવી પબ્લિક છે તે આપણે જોવાનું રહેશે.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે ને તમે એની ટ્રાફિક જોઈ શકો છો. જો આ ટુ વ્હીલનું પાર્કિંગ છે, જો કેવડું આખું જો આ ટુ વ્હીલનું આખે આખું પાર્કિંગ છે ને જો આ બાજુ ફોર વ્હીલ અને બસો ને તે બધું પાર્કિંગ આ બાજુ રાખેલું. જો પેલી બાજુ બધી ફોર વ્હીલો ને આ જો તમને જેટલી દેખાય બસો તેમજ ફોર વ્હીલો ને એવું બધું ટુ વ્હીલો ને બધું પાર્કિંગ ટૂંકમાં અહીંયા બધું રાખેલું છે. આ બાજુ તમે જોજો, જો આ ફોર વ્હીલ જો પાર્કિંગમાં જઈ રહી છે અત્યારે. અહીંયા મને આ બાજુ જો આ બધી જો બસ જ પડી છે, બધી બસનું પાર્કિંગ છે અને ફોર વ્હીલનું પાર્કિંગ અને ટુ વ્હીલનું પેલી બાજુ તમને બતાવ્યું. તો ચાલો હવે આપણે અંદર જઈએ ને અંદરનું ટ્રાફિકનો માહોલ આપણે જોઈએ. તો ફાઇનલી જો આપણે અંદર પહોંચી ગયા છીએ ને જો અંદર આપણા વોઇસ આપણે વોઇસ ઓવર કરી નાખી છે ઘરેથી ને, કેમ કે અહીંયા જો થોડોક આ સાઉન્ડનો અવાજ આવે છે ને તમે પબ્લિક જોઈ શકો છો. જો આ જમવાની કેવડી મોટી લાઈન છે, જો આ કેવડી મોટી આખી જમવાની લાઈન અત્યારે ચાલુ થઈ ગઈ છે વરસાદના લીધે. જો આ તમે જ્યાં જો અહીંયા જો આ જમવાની લાઈન જ હોર હોર લાંબી જમવાની લાઈન લાગેલી છે. વરસાદના લીધે વેલાહાર જમવાનું થઈ ગયું છે. અને જો આપણે ચાલો હવે અંદર જઈએ અને અંદર જે પબ્લિક બેઠી છે ત્યાંનું આપણે જોઈએ. જે આપણે ભાઈ ભાણો મોર મોર હાયલો જાય છે અને જમવાની લાઈન તમે જોજો, જો કેવડી લાંબી લાઈન લાગેલી છે જો છે ને. બાકી તો જો આ તમે લાઈન તો જોઈએ છે ને અંદર જો તમને બતાવી, જો આ વરસાદના લીધે જે બધી વેચાતી હોય વસ્તુ તે બધી અંદર જ રાખેલી છે, વરસાદ આવે ને પલળે એટલે. આ જયંતિરામ બાપાના ફોટા જો આ બધા છે, તેમજ બીજા પણ બે બાપા છે તે બધીના જો ફોટા અહીંયા રાખેલા છે. જો આ આપણે જોઈ શકો જયંતિ બાપા છે. અને એવું બધું ટૂંકમાં વરસાદના લીધે આજકાલ બધું અંદર રાખ્યું હોય, કેમ કે વરસાદ આવે તો પલળવાની કે કંઈ કોઈ લોકો હેરાન ના થાય એટલે જે બધે ખરીદી રહ્યા છે. તો ત્યાંથી આપણે જો અહીંયા આગળ વીએ છીએ, જો અંદર જ્યાં આ સત્સંગ ચાલી રહ્યું હોય ત્યાં આપણે વીએ છીએ. જો સ્ટેજ તમને બતાવીએ, આપણે બ્રાઇટનેસ કરી નાખીએ એકદમ લો. અને જો અહીંયા સ્ટેજ હોય છે, જો આ બે બંને બાજુ ટીવી રાખેલી છે અને અત્યારે સત્સંગ નથી ચાલુ, પણ અત્યારે સંતવાણી ચાલુ છે. આપણે જો ફોનમાં ઝૂમ કરી પછી તો આપણે નહીં દેખાય, આપણો ફોન એવો છે એટલે ક્વોલિટીમાં સહેજ નબળો છે એટલે ચલાવી લેજો. બાકી જો તમે ટ્રાફિક તો અહીંની જોઈ જ શકો છો, જે આ બધું ગાદલા અને બધું પાથરેલું છે. ટૂંકમાં સત્સંગ થાય ત્યારે બધા લોકો અહીંયા બેસીને સાંભળી શકે નિરાંતેથી. જો અને આ જમવાની લાઈન તો જોઈ તમે કેવડી લાંબી છે, જો જમવાની લાઈન જો હું રે હું રે જો તમને જ્યાં દેખાય બધી જમવાની લાઈન જ છે. જો ફરતી છે ને જો, અને અહીંયા જો બધું આ વેચાય છે તે બધું હે, આ બધું આ બાજુ વેચાય તે વસ્તુ છે અને આમ બધી જમવાની લાઈન છે. ચાલો હવે આપણે થોડાક આગળ જઈએ. અને આ આ જો આ બધી મહિલાનો પાર્ટ નો.
અને મિત્રો એક ખાસ વાત કે જો અહીં તમે પંખા જોઈ શકો છો, જો કેવડા મોટા મોટા પંખા રાખેલા છે, જો કેટલા બધા, જો આ કેવડા મોટા મોટા પંખા છે, જેથી કોઈને ગરમી ન થાય. આમાં વરસાદના લીધે કાંઈ ટેન્શન નહીં, ગરમીની કાંઈ ટેન્શન નહીં. જો પંખા જો કેવડા કેવડા મોટા મોટા પંખા ઘણા બધા રાખેલા છે, તેથી પબ્લિકને કાંઈ તકલીફ ના થાય. એટલે બહુ ઝાઝા પંખા રાખેલા અને બહુ મોટા બધા પંખા રાખેલા છે. કંઈક આવો જો અહીંનો માહોલ છે અત્યારનો.
શક્તિ સોનલ માત.
ફાઇનલી જો આપણે જમીને બહાર નીકળી ગયા છે ને જો અહીંને તમે જો આ છાશનું કાઉન્ટર છે ને આ બાજુ બધા જે જમવાના પીરસવાના કાઉન્ટર રાખેલા અને આ બધી જમવાની ટ્રાફિક તમે જોઈ શકો છો. બહુ ટ્રાફિક છે જો તમે જોઈ શકો છો જમવાની અંદર. અને જો આ તમને લોકેશનની જો વાત કરીએ તો જો આ એકદમ આપણે કહી શકીએ જો આ જેતપુરવાળો જેતપુર બગસરા મેન હાઈવે છે, જો આ જેતપુરથી આવે અને આ જો ફોર વ્હીલરથી નીકળે છે. હા નીકળે છે, હા એટલે નીકળવા દ્યો. હા હા તો તમને વાત કરી રસ્તાની તો જો આ બગસરાથી ખટારો આવે છે અને જેતપુર બાજુ જાય છે ને આ એકદમ રોડ ઉપર જ આવેલું છે જો આ જગ્યા છે. ફાઇનલી મિત્રો જો આપણે હવે શક્તિમાન બધે રખડી લીધું છે ને હવે જો આપણે બનેવી ને તેના ભાઈ ને બધા લોકો આપણને ભેગા થયા હતા ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. નહીં બાણા, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે જઈએ આપણે સીધા ઘરે.